એ દેવરાણીજી, સાંભળશે, આજ હરખો પાર્ટી પ્લોટ ગોતજે અને મસ્તીનો ગોતજે ને રાસ લેવાની મજા આવે. પછી તાર જેઠ બહુ રાયડું નાખે છે કે તમે આવા પાર્ટી પ્લોટમાં જ લઈને આવો.
અરે ભાભ, હું તો હરખો જ પાર્ટી પ્લોટ ગોતું છું, પણ મારા જેઠ ઊંધે લઈ ગયા એમાં આપણે શું કરી? એણે એમ કીધું કે હવે અહીં રાસ લઈ લ્યો, પછી તમારે કાંઈ બોલાય નહીં.
ઈ તો તારા જેઠને થોડીક અકલ જ ઓછી છે, ગમે ન્યા લઈને વહી જાય. આપણે એમ કહીએ કે અમારે અહીંયા રાસ લેવા તો ન્યા નો આપને લઈ જાય અને બીજે જ લઈ જાય.
હા ભાભ, એટલે જ જો વળી હું ઓનલાઈન પાર્ટી પ્લોટ હારો ગોતું છું કે ન્યા આપણે કાંઈક હારી મજા આવે, આમ ઇનામ મળે અને આપણે તો રાસમાં નંબર વન જઈ તો આપણો રાસે વખણાવો જોઈએ ને બધે.
ઈ તો ઠીક, પણ ઓલી તારી ચોલી ક્યાં? ઓલી કેવા કલરની હતી? વ્હાઈટ ને બ્લુ કલરની ચોલી હતી તારી, ઈ ક્યાં ગઈ? ઈ બધું મને દેજે, ઓર્નામેન્ટ્સ એની સાથે બધા દેજે અને હું આજ ટકાટક પાર્લરમાં તૈયાર થવા જવાની છું.
અરે ભાભી, ઈ અલમારીમાં બધું પડ્યું, હું તમને કાઢી આપીશ, પણ હા, તમે મને ઓલી કાલ બ્લેક કલરની ચોલી પહેરી હતી ને ઈ આપજો હો. મને ઈ પહેરવી છે, મને તો ઈ ચોલી બહુ જ ગમી કાલ.
હા બટા, જી મારું છે ઈ તારું છે, તારું છે ઈ મારું છે. તને જે ચોલી ગમે, જે હાડી પહેરવી હોય ઈ મારા કબાટમાંથી લઈ લેવાની, મને પૂછવાનું નહીં તારે.
ઓ ભાભી, તમે કેટલા સ્વીટ છો. આવા ભાભી તો કોઈને ન મળ્યા હતા લગીન. મેં હારા પુણ્ય કર્યા છે તો તમે મને મળ્યા, અને હા, તમારી ભેગા મને પાર્લરમાં લઈ જાજો હો.
હા, તારે મને થોડું કેવું જોઈએ, મેં આપણા બેયના બુકિંગ કરાવી જ નાખ્યા છે, આજ હાથ થઈ ત્યાં વહી જ જવાનું છે.
અરે ભાભી, જો આ પાર્ટી પ્લોટ કેટલો ફાઇન છે અને મોટું બેકગ્રાઉન્ડ છે અને રાસ લેવાની મજા આવે એવું છે, અને આ આપણી ઘરની નજીક જ છે, આ તો આપણે ખબર નહોતી.
ક્યાં લાઈ છી તું? બતાય ને કેવું છે? આ તો હું આયા તો જઈ આવી છું ઓલા વર્ષે, પણ મને નહોતી મજા આવી એટલે મેં તને નો કીધું.
ઓ ભાભી, તમને નો મજા આવી એટલે મને નહીં મજા આવે, તો હાલો હું બીજું ગોતું કંઈક. સંપા ભાભી, હું અંદર આવું?
અંદર તો આવી ગઈ છું, હવે આનથી કેટલીક અંદર આવું તાર?
અરે તું ગુડ આફ્ટરનૂન, કેમ છે? મજામાં ને તું? આવ્યો ને કેટલા દિવસ પછી મારા ઘરે આવી.
અરે રોહિણી, તું નો સમજા, બધાયને નવરાત્રી હોય ને એટલે બધાના ઘર યાદ આવે.
એકદમ સાચી વાત સંપા ભાભી તમારી. જો આ નવરાત્રી હોય ને એટલે બધાને ઘરે જવાનો આપને મોકો મળી જ જાય. કેમ વળી, એમાં તો એવું શું હોય તે આપણે બધાની ઘરે જવું પડે? અમે ને ભાભી તો કોઈની ઘરે જતા નથી, એ આયા ને આયા બેઠા હોય. તમારા બેની વાત જ અલગ છે, તમારે કાંઈ ઘટે નહીં ને એટલે ક્યાંય ન જવું પડે. અમારે તો હું ઘટે રાખે એટલે બધાને ઘરે જવું પડે.
હા તો હવે મોઢામાંથી બકી જાવ, તમારે હું ઘટામણી પડી છે?
ઘટામણીમાં તો એમ છે કે એક ચોલી ઘટી છે, બેમાંથી એક પાસે હારી ચોલી હોય તો આપો. ચોલી તો ઘણી છે, પણ હું ને ભાભી કોઈને અમારી ચોલી આપતા નથી. એકચ્યુઅલી અમને સ્કિનનો પ્રોબ્લેમ છે ને, સ્કિનની એલર્જી થાય એટલે અમે અમારા કપડાં કોઈને આપતા નથી લોન્ડ્રી સિવાય.
તો તમે બે નહીં આપો એમ ને?
હા, આણે તને ગુજરાતીમાં જ કીધું ને કે અમને એલર્જી છે તો અમે નહીં આપી, તો સમજાતું નથી તને?
ભાભી, બધુંય સમજાય છે મને. અમીર હોય ને એ આ જ રીતનું કરે, ગરીબ બાયરે કોઈને ચોલિયું આપે નહીં. એમાં અમીર ગરીબની વાત જ ક્યાં છે? મને સ્કિનની એલર્જી છે એટલે હું તમારા કપડાં કોઈને આપતી જ નથી, અને ભાભીને એ જ પ્રોબ્લેમ છે એટલે એ એના કપડાં કોઈને આપતા નથી. ઓકે, તો કાંઈ વાંધો નહીં, બધાને એક દિવસ એકાબીજાની જરૂર પડે છે, તમારે મારી કંઈક તો જરૂર પડશે ને. ખોટા બાના છે, સ્કિનની એલર્જી છે, દેવા ન હોય ને એટલે આ બધી બાના કરે.
રિહામણી રિહાઈને વઈ ગઈ. ન્યા તો કેમ કોઈને કઈ કારી ધોરી કહી દેતી? અમારા કપડાં અમારે દેવા કે ન દેવા એ અમારો પ્રશ્ન છે, એનો તો કઈ પ્રશ્ન છે નહીં.
હા ભાભી, એ જ ને, જુઓ ને, આપણે કપડાં ના દઈને તોય બધાના મોઢા બગડી જાય અને કપડાં દઈ તો વાહ વાહ કરે.
અટાણે છે ને આજ હાલે છે, ખોટા બહુ પૂંજાય અને હાચાનું છે ને કઈ આવતું જ નથી.
અરે બટા, કેમ વહી જાશો? ઘરે બેઠી નહીં, ચા પાણી પીને જવાનું બટા. અરે આ તમારી વહુ કોઈને કઈ આપે તો થાય ને. હું ચોલી માંગવા ગઈ હતી કાકી, તો મને એને ચોલીની ના પાડી દીધી કે અમને એકચ્યુઅલી સ્કિનનો પ્રોબ્લેમ છે એટલે અમે અમારી ચોલી કોઈ ના દે. તો આ ચા હું મને પાથ્યું થયું. અરે બટા, ઈ બેના સ્વભાવ જ અકળું છે, એના સ્વભાવમાં ન જવાય. તારે મારી ચોલી જોતી હોય તો હાલ લઈ જા, મારી પાસે પાંચ ચોલી છે, હું તને દઉં. કાકી, હું તમારી ચોલી તો હમણાં લઈ જાત, પણ મારે ફિટિંગ બહુ કરાવવું પડે. તમે રહ્યા જાડા અને હું રહી પતલી, એટલે મને તમારી ચોલી તો કાંઈ થવાની નથી. હા બટા, ફિટિંગ તો તારે કરાવવું પડે હો, એ વાત હાચી, નકર તો હું તને હમણાં મારી ચોલી દેત, હું કોઈ ના જ ન પાડું. હા કાકી, તો હાલો હું જાઉં હવે, મારે મોડું થાય છે, બીજે ઠેકાણે ચોલી ગોતવી છે ને, તો હું ત્યાં જઈ આવું. હા બટા, જા ગોતવા મહીન, તારે હાંજે પાછી પહેરવી હોય ને, જો ન મળે ને તો તું મને કહેજે, હું અપાવી દઈ ઈ બે પાસેથી ચોલી. ના ના કાકી, હવે મારે તમારી વહુની ચોલી નથી જોતી. આવું કે ને એટલે મને ન ગમે, કોઈનું ન ગમે. હું હાથે લઈ લઈને આવી, પણ તમારી વહુ પાસે આવું ચોલી માગવા કોઈ દી નહીં આવું. આ મારે બે વહુ નકચડીના પેટનું છે, બિચારીને એક ચોલી દઈ દીધી હોત તો પોતા પાસે ખાંડી એક ચોલી પડી છે, આને બિચારીને રોવડાવી. અરે ભાભી, જો આજનો પાર્ટી પ્લોટ આપણે મળી ગયો, ન્યા પાણીપુરી અનલિમિટેડ છે આજ, એટલે આપણે ન્યા જ જાવું આજ તો.
વાહ, મળી ગયો ને તો તારા જેઠને આ એડ્રેસ સેન્ડ કરી દે, આપણે ન્યા જ જાવ. અને હાલ હવે હું થોડીક વાર આરામ કરી લઉં, પછી સાંજે છે ને મને બહુ ઊંઘ આવે છે.
હા ભાભી, તમે આરામ કરી લ્યો અને હું થોડી વાર આરામ કરી લઉં, પછી આપણે છે ને પાર્લરમાં જઈએ અને એકદમ રેડી થઈ જઈએ.
લે મમ્મીજી, તમે ક્યારે આવી ગયા?
બટા, તમારું બેનું ફોનમાંથી ધ્યાન હટે તઈ મમ્મીજી ઉપર ધ્યાન પડે ને. હમણાં રમા આવી હતી, એને તમે બે ચોલીની કેમ ના પાડી?
મમ્મીજી, તમને તો ખબર જ છે, અમે બે એકાબીજા સિવાય બીજા કોઈને કપડાં દેતા નથી, તો અમે એને હું કામે દઈએ?
બટા, ઈ વાત સાચી, પણ એના ઘરની થોડીક પરિસ્થિતિ નબળી છે તો આપણે મદદ કરી તો એમાં શું થઈ ગયું? બે ચોલી દઈ દીધી હોત તો એને નવરાત્રી વહી જાત ને. બાપ, મમ્મી સાચું કહે છે, આપણે એકચ્યુઅલીમાં એને બે ચોલી દઈ દીધી હોત ને તો થોડીક એની મદદ થઈ જાત. એનું ઘર નબળું છે તો બિચારી લઈ તો હકતી નથી.
અરે કાલે આપી દેશું, એમાં શું થઈ ગયું? આપણે બે ચોલી ઓલી પડી છે ને જે નથી પહેરતા, ઈ એને પરમિનેન્ટ આપી દેવું, આપણે પછી એની પાસેથી લેશું જ નહીં. એને ભાડે દેવી હોય તો ભલે દે, એને પહેરવી હોય તો ભલે પહેરે.
આ તો તમારી રીતે તમે બે એને ચોલી દઈ દેજો, તમારે જી દેવી હોય એમાં હું કાંઈ નથી કહેતી, પણ એવી રીતે કોઈ હારે કરવાનું થતું નથી.
આ રમલી તો જો રાવડી પેટની નીકળી. આપણી મમ્મીજીને ન્યા રાવ કરી આવી કે આ મને ચોલી નથી દેતી.
ભાપ્સ, એ એવી જ છે, હું એને ઓળખું ને, મારી સાથે જ ભણતી, બધું એવી જ નખરા કરતી, એને બધાય બહુ ઓલું કહેતા. ભાપ્સ, આપણે આપણું મૂડ શું કામે ખરાબ કરી કોઈ વાહે? હાલો આપણે આરામ કરી લઈએ, પછી આપણે દાંડિયા રમવાની મજા નહીં આવે નકર.
હા, હવે તો આપણી પાસે એ જ ઓપ્શન છે. અને તે તાર જીતને એડ્રેસ સેન્ડ કરી દીધું ને? નકર મને કરી દે, હું કરી દઈશ.
ના ના, મેં કરી આપ્યું છે, હમણાં જ તમારી સામે જ કરી આપ્યું. અરે આ દહીંના હજી આણે પૂરા નથી કર્યા, નકરું માંદડું મસાવ્યું છે આણે તો ઘરમાં. હું જેમ મૂકીને ગઈ હતી ને એમને પરિસ્થિતિમાં પડ્યું છે, એક ટકોય અહીંથી કાંઈ આયલું નથી. લાઈજીન કહેતા હું કાંઈ આમ ન હોય, કામ કરો કામ કરો, નકરું ફોનમાં ફેશન ઉમાર્યોમાં. ભાભી, મને તો આજ ઊંઘ જ નથી આવતી. આપણે કેવડા મોટા પાર્ટી પ્લોટમાં આજે રાસ લેવા જવાની છે, એટલે મને બહુ એક્સાઇટમેન્ટ છે.
અરે બકા, શાંતિ રાખ ને શાંતિ. આપણે ત્યાં રમઝટ જ બોલાવાની છે. અટાણે શાંતિથી સૂઈ જા અને મને સુવા દે.
એ ફેશનની પપુડિયું.
અરે શું થયું મમ્મીજી, તમે કેમ બૂમા બૂમ પાડો છો અને આવું આવું બોલો છો?
તમને એ તો ખબર છે ને તમે અટાણે ક્યાં છો? તમે તમારા મમ્મીના ઘરે નથી, તમે હાહરે આવ્યું છો, એ તો તમને ખબર છે ને?
હા તે ખબર જ છે ને, હજાર માણા લઈને આવ્યા હતા તમે જાન લઈ, અને એક સિંહણ એકલી તમારા ભેગી આવી તો યાદ જ હોય ને અમને.
હા હા, સિંહણા સિંહણીનું બહુ યાદ રહે છે, કાંઈ કામ કરવાનું કહું એ તમને યાદ નથી રહેતું? અરે મમ્મીજી, તમે જે કામ અમને સોંપીને ગયા હતા એ કામ તો અમે કમ્પ્લીટ કરી નાખ્યું, તો હજી તમને કી કામની બળતરા છે? બટા, ઈ તો યાદ છે ને, દહીણા મૂકીને ગઈ હતી, ઘઉં પીસવાના હતા, ઈ તમને યાદ નથી રહ્યું? ખાવા તો બહુ ડબલ રોટલી જોઈ છે.
મમ્મીજી, મને તો છે ને દરણા દરવા ગમતા જ નથી હો. અમે તો જો ચક્કીએ મૂકી આવી તો અમે દરી, બાકી મને દરણા દરવા ના ગમે.
કા ખાવામાં તો કોઈ એમ નથી કહેતા કે હું આ રોટલી નહીં ખાવ, આ ઘરના દહીણાની રોટલી છે, તો તો બે મોઢે ખાવશો.
હા તે ખાવા તો જોઈએ ને, ખાવા હાટુ તો જન્મ લીધો છે, ન ખાઈ તો મરી ન જાય. અને પેલી વાત તો ઈ તમે દૈણા દરવાનું શરૂઆત કરીને ગયા તા, તો તમારે મૂકીને મામા ન્યા ન હોઈ જવાય ને અમારી ઉપર. મને તો ગમતા નથી ને આને નથી ગમતા, તો અમે હું કામે દરી?
અરે હું દરી નાખત, પણ મામાનો અચાનક ફોન આવ્યો તો મારે જાવું પડે ને, તો વાહે તમારે નો દરી નખાય? તમે બે નવરિયું બેઠી હોય દેરાણી જેઠાણી, હું કામ હોય પછી? રસોઈ ટાઈમે રસોઈ કરવા વાળા આવી જાય, કચરા પોતા કરવા ટાણે કચરા પોતા વાળા આવી જાય, વાસણ ટાઈમે વાસણ વાળા આવી જાય. એક ખાલી તમારે કપડાં મશીનમાં નાખવાના હોય, પછી તમારે કાંઈ કામ ન હોય તોય તમારાથી દહીણા નથી દરાતા.
નો દરાય હો મમ્મીજી, એકચ્યુઅલીમાં પાછા આજ મેં નેલ આર્ટ કર્યા છે, મારા નેલ આર્ટ નો ખરાબ થઈ જાય, મારે નવરાત્રીના સ્પેશિયલ નેલ આર્ટ કરાવ્યા છે પાંચ હજારના.
વાહ બટા, ઈ બધાયમાં તો તમે નંબર વન છો હો, નેલ આર્ટ કરાવવામાં અને હેર કટિંગમાં અને ફેશિયલમાં અને વેક્સિંગમાં અને બધે નંબર વન છો. નાની વહુ, હવે બટા તમને શું વાંધો હતો, તમે કેમ નો દૈરા દૈણા? મમ્મીજી, મેં નવરાત્રી સ્પેશિયલ ટેટુ કરાવ્યું છે, તો મારું ટેટુ નો ખરાબ થઈ જાય એટલે મેં નો દૈરા. વાહ, કેવા વિચાર છે તમારા. ખાવામાં તમને નેલાટ ને ટેટુ નથી બગડતું, દૈણા દરવામાં તમને નેલાટ ટેટુ બગડે છે. વાહ બટા વાહ. એક નેલાટી અને એક ટેટુડીએ માણાની જિંદગી બગાડ નાખી છે, વિચાર હાવ હલકા કરી નાખ્યા છે.
મમ્મીજી, તમે છે ને અમારું મૂડ ખરાબ ન કરો. અમારે રાતે રાસ લેવા જવાના છે એટલે અમે આરામ કરી છે. તમને એવું બધું હોય ને તો હું ઘઉં ચક્કીએ મૂકી આવું, ન્યા પીસી આવી, હું નહીં દરું.
ના બટા, ઈ ઉપકાર કરવાની કાંઈ જરૂર નથી. તમ તમારે તમે આરામ કરો, રાસ રમો, ખાત્યુંય નહીં. આ લોટ ઘરે પીસેલો છે, આ ખવાય બવાય નહીં. બટા, તો તમે હાથે જમી લો કે કોઈ જમવાવાળાને રાખું? આ તો તમે નેલાટ કરાવ્યા ને ટેટુ કરાવ્યા ને એટલે કહું, નકર નેલાટ ટેટુ પાછા ખરાબ થઈ જાય ને જમવામાં. મમ્મીજીએ તો ભાપસા સોલિડ ક્લાસ લઈ લીધી આપણા બેની.
તઈ હું જો ને રાસના મૂળનું સત્યાનાશ કરી નાખ્યું. આજ તો કેન્સલ કરવું જોઈએ પાર્ટી પ્લોટમાં જવાનું, નકર આ ક્યાંય આપણે જવા નહીં દે.
તો ભાપસા આપણે દરણા દરવા જોઈએ તો આપણા નેલ્સનું ને ટેટુનું શું થશે?
અરે જીવત્યું રહેવું ને તો નેલ્સ ટેટુ આપણે પાછા કરાઈ લેવું, પણ આ દૈણા તો આપણે દરવા જ જોઈએ. ઓ નો, હાલ તો દરણા દરવાની શરૂઆત કરતા હું ફ્રેન્ડ હારે વાત કરીને આવું. ફ્રેન્ડ્સ, બધાને હેપી નવરાત્રી અને જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અને તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.